સુરતમાં આમ આદમી પાર્ટીના સ્ટાર પ્રચારક અલ્પેશ કતરિયા અને ધાર્મિક માલવીયાએ લોકસભાની ચૂંટણી પહેલા જ પાર્ટીમાંથી રાજીનામું આપી દેતા ચર્ચાએ જોર પકડ્યું છે લોકસભાની ચૂંટણીની આડ ગણતરીના દિવસો બાકી છે ત્યારે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં મોટો ઝટકો લાગ્યો છે કારણ કે સુરતમાં અલ્પેશ કતરીયા અને ધાર્મિક માલવિયાએ આમ આદમી પાર્ટી સાથે છેડો પાડ્યો છે બંને આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીને પોતાનું રાજીનામું મોકલ્યું છે ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ આમ આદમી પાર્ટી સ્ટાર પ્રચારકની યાદી જાહેર કરી હતી જેમાં અલ્પેશ કતિરિયાનું નામ હતું જો કે આજે રાજદીનામું આપી દેતા આમ આદમી પાર્ટીના ખળભળાટ મચી ગયો છે તો પાટીદાર અનામત સંઘર્ષ સમિતિમાં હાર્દિક પટેલ સાથે સૌથી મોટા ચહેરા એવા કલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા આપમાંથી ધારાસભ્યની ચૂંટણી પણ લડ્યા હતા જેના કારણે કોંગ્રેસને નુકસાન થયું હતું ત્યારે આપના મોટા નેતાઓએ રાજદીનામું ધરી દેતા હવે તેઓ ભાજપમાં જોડાશે તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે વર્તમાન સમયમાં વિધાનસભાના ઇલેક્શન પછી અમે ખૂબ કામગીરી ઓછી રહી છે અને જવાબદારી પણ ઓછી નિભાવતા એટલે જવાબદારીમાંથી મુક્ત થયા છે અને પાર્ટી ત્યાં કોઈપણ વ્યક્તિને મૂકીને પાર્ટી પોતાની કામગીરી કરી શકે એ માટે મુક્ત થઈ છે હવે પછી અલ્પેશ કચેરીયા ભવિષ્ય ભવિષ્યની બાબતમાં હાલ કોઈપણ પ્રકારની વાત તો મારી ફિક્સ નથી આગામી દિવસોમાં લોકોને વડીલોને અને અમારી ખાસ તો ટીમને મળી ઓછી નિર્ણય લેશે ભાજપમાં જોડાઈ રહ્યા છે નહીં હાલમાં કોઈપણ પ્રકારની બાબત રાજીનામા કારણ રાજીનામામાં ખાસ કરીને અમે ઘણા સમયથી નિષ્ક્રિય હોય પાછલા ઘણા સમયથી રાજકીય પાર્ટીની અંદર અમારી નિષ્ક્રિય ભૂમિકા રહી હતી હાલ લોકસભાનું ઇલેક્શન છે પાર્ટીને કાર્યકર્તાઓની નેતાઓની જરૂર હોય છે ત્યારે પાર્ટીમાં કામ કરનારા લોકોને યોગ્ય સ્થાન મળે તો તે ઉત્સાહપૂર્વક કામ કરી શકે અને અમે સમય આપી નહોતા શકતા કામ નહોતા કરી શકતા તો એને લઈ ખાસ આ પ્રકારનો નિર્ણય લીધો છે કે આજે પાર્ટીના તમામ મુદ્દાઓ પરથી રાજીનામું આપીએ છીએ જેથી યોગ્ય વ્યક્તિને પાર્ટીમાં પ્રાધાન્ય મળી શકે હવે શું કરશો આગામી દિવસોમાં અમારી ટીમને સાથે લઈ અને બીજો જે પણ કાંઈ નિર્ણય હશે જાહેર કરીશું બાકી પાટીદાર અનામત આંદોલનથી સમાજહિતના કાર્યકર્તા આવ્યા છે અને ખાસ સમાજના ઉત્કર્ષ માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે સમાજની સાથે ઉભા રહ્યા છે અને આગામી દિવસોમાં પણ મજબૂતાઈથી સમાજના ઇતના પ્રશ્નોને લઈ અને આગળ વધીશું